ઔદ્યોગિક નગરી અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર આજે એક મોટી દુર્ઘટના થતાં માંડ માંડ ટળી હતી, જેનો શ્રેય ત્યાં હાજર રહેલા જાગૃત અને હિંમતવાન સ્થાનિક નાગરિકોને જાય છે. ઘટનાની વિગત એવી છે કે પ્રતિન ચોકડી પાસે પસાર થઈ રહેલા એક કન્ટેનર ટ્રકનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જવાથી ગાડીમાંથી છૂટું પડી ગયું હતું અને તે રોડ ઉપર આગળ ધસી ગયું હતું. ભરચક ટ્રાફિકવાળી આ ચોકડી પર ચાલતા વાહનોમાંથી ટાયર છૂટું પડતા જ ગભરાહટનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે આ છૂટું પડેલું ટાયર કોઈ અન્ય વાહન કે રાહદારીને ટકરાઈને ગંભીર જાનહાનિ કરી શકે તેમ હતું. પરંતુ આ કટોકટીની ક્ષણે ચોકડી પર હાજર રહેલા સ્થાનિક લોકોએ અદ્ભુત ચતુરાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું. કોઈ પણ જાતના ડર વગર સૌએ મળીને ત્વરિત કાર્યવાહી કરી. તેઓએ તરત જ આગળ ધસીને આવી રહેલા ટાયરને પકડી પાડ્યું અને તેને પાછું કન્ટેનર સુધી લાવ્યા હતા. સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં જ મદદ ન કરી, પરંતુ ડ્રાઈવરની મદદ માટે પણ આગળ આવ્યા. સૌના સહયોગથી તુરંત જ જેક લગાવીને છૂટું પડેલ ટાયર ફરીથી કન્ટેનરમાં ફિટ કરવામાં આવ્યું અને વાહનને ફરીથી સુરક્ષિત રીતે રસ્તા પર દોડવા યોગ્ય બનાવ્યું. સ્થાનિકોની આ માનવતાભરી મદદ અને સમયસૂચકતાના કારણે કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ કે વાહન વ્યવહારને નુકસાન થતું અટક્યું હતું.